જય શામળિયા, જય દ્વારકાધીશ. શામળાજી મંદીર અરવલ્લી જિલ્લાની ઈશાન દિશામાં અરવલ્લીની ગિરિમાળામાં મેશ્વો નદીના કાંઠે ભરપૂર વનરાજાથી સંતૃપ્ત એવું રમણીય તીર્થ શામળાજી આવેલું છે. આ સ્થળ અતિ પ્રાચીન છે. મંદિરની સ્થાપત્ય કલા અનોખી છે. પ્રાચીન સમયમાં આ સ્થળે નગરી હોવાના અગણિત અવશેષો નજર પડે છે. આ મંદિર કોણે બંધાવ્યું તેનો ઇતિહાસ ઉપલબ્ધ નથી, પરંતુ પંદરસો વર્ષ પહેલાં આ નગરી અસ્તિત્વમાં હોવાનું માનવામાં આવે છે અને ગુજરાતનું ગૌરવ સમૂહ તીર્થધામ એટલે કે શામળાજી. આ સ્થળે પ્રાચીન કાળની હરિશ્ચંદ્રપુરી નગરી શોભતી હતી અને મેશ્વો નદી પર શામળાજી પાસે બંધ બાંધવામાં આવે છે. મંદિરના ગર્ભગૃહમાં પ્રતિષ્ઠિત વિષ્ણુની પ્રતિમા ત્રિવિક્રમ સ્વરૂપની શ્યામ રંગની છે. આ મંદિરનું બાંધકામ સોળમી સદીમાં આસપાસ થયું હોવાનું મોટાભાગના વિદ્વાનોનું માનવું છે. પંદરમી સદી પછી ગુજરાત બંધ ગુજરાતમાં બંધાયેલા મંદિરોમાં આ એક સર્વોત્તમ મંદિર છે. ઉત્તર બાજુએ મંદિરના મુખ્ય દ્વારની સામે બલાકણ એટલે કે પ્રવેશદ્વાર આવેલું છે અને બલાકણની બાજુમાં બહારની બાજુએ બે વિશાળ કદના હાથીઓના શિલ્પો કંડારેલા છે. જીર્ણોદ્ધાર દરમિયાન બાલાકણના ઉપરના ભાગમાં શેષશાયી વિષ્ણુની પ્રતિમા મૂકવામાં આવેલી છે અને મંદિરને ફરતું વિશાળ પ્રાંગણ છે અને મંદિરમાં ગર્ભગૃહ, અંતરાલ, મંડપ અને શૃંગાર ચોકીઓ આવેલી છે. મંડપની ઉત્તર, પૂર્વ અને પશ્ચિમ બાજુએ આ શૃંગાર ચોકીઓ આવેલી છે. મંદિર મહાપીઠ પર ઊભું છે. આ મહાપીઠ ગજથર અને નરથર વગેરે થરો વડે અલંકૃત છે. ગર્ભગૃહની બહારની દિવાલો વિવિધ થરો વડે અલંકૃત છે. મંદિરના બાંધકામ વખતે તે મંડપ ખુલ્લો હશે, પરંતુ પાછળથી તે કાણાવાળી દિવાલોથી આવૃત કરવામાં આવેલો છે આવે છે. મંડપની અંદરની છતને પણ સુંદર થરોથી સજાવવામાં આવી છે. છતને ફરતા સોળ ટેકાઓ નૃત્યાંગનાઓના આકારે મૂકવામાં આવ્યા છે અને મધ્યમાં કૃષ્ણની મૂર્તિ છે અને મંદિરને સુંદર શિલ્પોથી શણગારવામાં આવ્યું છે. આ શિલ્પોથી ભૂમિતિની ફૂલવેલ અને પ્રાણીઓની તથા માનવોની આકૃતિઓના તથા દેવદેવીઓના આલેખોની છે. પીઠના નરથરમાં રામાયણ, મહાભારત અને ભાગવત પુરાણના પ્રસંગોના તેમજ ભોગાસનોના શિલ્પો કંડારેલા છે અને દેવદેવીઓના શિલ્પોમાં વિષ્ણુ, ગરુડ, કુબેર, ઈશાન, ઇન્દ્ર, અગ્નિ, યમ, વરુણ.
વિકવા સાઈડ જો.
શામળાજીમાં દર વર્ષે કારતકની પૂનમના રોજ મેળો ભરાય છે. પૂનમ અગાઉ સાતેક દિવસ પહેલાંથી આદિવાસીઓની નાની મોટી ટોળીઓ નાચતી અને પાવા વગાડતી મેળામાં આવવા માંડે છે. ખેડા, પંચમહાલ ઉપરાંત ઉદયપુર, ડુંગરપુર અને વાંસવાડાના આદિવાસીઓ આ મેળામાં ઉત્સાહથી આવે છે અને આ મેળાનું લોકપ્રિય ગીત ગાય છે. શામળાજીના મેળે રણઝણ્યું રે પીજણ.